તો જય માતાજી, જય રામદેવ બધા મિત્રોને સ્વાગત છે આપણું બધાનું નવા બ્લોગ વિડીયોમાં. તો પહેલાં તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. તો આપણે આજે જઈ રહ્યા છીએ સમી, કારણ કે આપણે મંડળી ચાલુ છે રામાપીરની અને આપણે ઉડી ગયું છે એક સ્પીકર, એટલે આપણે જઈ રહ્યા છીએ સમી. મિત્રો, જોડાઈ રહેજો આપણે બ્લોગ વિડીયોમાં. તમે જોઈ શકો છો કે આપણે હું અને વિપુલભાઈ બંને છીએ, બાઇક લઈને જઈ રહ્યા છીએ મિત્રો. તો આપણે પહોંચતા આવ્યા છીએ મિત્રો. હવે મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આવી ગયા ધડકન ઇલેક્ટ્રોનિકમાં. તમે જોઈ શકો કે બધી પીનું સ્પીકર બધું મળી રહેશે મિત્રો અહીંયા આ જગ્યા ઉપર. તમે જોઈ શકો કે સાઉન્ડને લગતી તમામ વસ્તુ મિત્રો મળી રહેશે. ચાલો મિત્રો, જઈએ આપણે અંદર. તો અંદર જઈને જોઈએ તો એમ્પ્લીફાયરનું કામ ચાલુ હતું મિત્રો. અલ્કેશભાઈ ને સુરેશભાઈ કામ કરે છે. તો આ બાજુ મિત્રો, તમે જોઈ શકો કે એમ્પ્લીફાયરને થપ્પે થપ્પા મારેલા પડ્યા છે મિત્રો, અને બીજી બધી વસ્તુ પડી છે મિત્રો.
એ ટૂંકમાં મેળવાનો હોય. વ્લોગ હોય.
અને આપણા સ્પીકરનું કામ ચાલુ છે મિત્રો બહાર. તો મિત્રો, આપણે હવે ડાયરેક્ટ પહોંચી ગયા મંડળીમાં. તો મિત્રો, આપણે મંડળી ચાલુ થઈ ગઈ છે ને રિધમ સેટ કરી દીધું છે મિત્રો. મંડળી હવે ચાલુ થવાની છે મિત્રો. તમે જોઈ શકો છો કે આપણે સાઉન્ડ પેટી આપણી બાજુમાં બેઠા છે કિટ્ટુભાઈ, જે આપણી મંડળી સાથે છે. હવે મિત્રો, આપણું પાત્ર આવ્યું હતું એટલે આપણે પહેલાં તો આપણી એન્ટ્રી થઈ મિત્રો. તમે જોઈ શકો કે આપણી જોરદાર એન્ટ્રી થઈ છે મિત્રો. હા હા મિત્રો, ટેણિયા બહુ ખુશીમાં છે ને નાચે છે મિત્રો આપણી સાથે. અને હવે આપણે આવી ગયા કિટ્ટુભાઈ અને હું બંને જોરદાર ડાન્સ લઈને. તો મિત્રો, આપણી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, આપણે રામા મંડળ કાઠીની અંદર ચાલુ છે, તો મિત્રો જોવા પધારો. ભાઈ ભજન કરી રહ્યા છે. તો.